આજે આપણે વાત કરવાના છીએ એક એવા ગામની જેણે દૂષણ સામે લડીને એક અસાધારણ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ ડીસા તાલુકાના ઢુવા ગામની, જ્યાં પૂર્ણ દારૂબંધીનો ઐતિહાસિક અને મજબૂત નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય અંબાજી મંદિર ખાતે યોજાયેલી વિશેષ ગ્રામ સભામાં લેવામાં આવ્યો હતો, જ્યાં ગામના અંદાજે ચારસો ગ્રામજનોએ હાજરી આપી હતી. ગામના ડેપ્યુટી સરપંચ, માજી સરપંચ, પંચાયત સભ્યો, યુવાઓ, વડીલો તથા સમાજના આગેવાનો એક જ મંચ પર ભેગા થયા. અંબેમાના શપથ લઈને ગામે નક્કી કર્યું કે હવે આગળથી કોઈ પણ જાતનો દારૂ ગામમાં ન ચાલે, ન વેચાણ, ન સેવન કરવાનું નક્કી કર્યું છે. જો આ બંધારણમાં નહીં રહે તો દારૂ વેચનારને રૂપિયા એકાવન હજારનો દંડ, બહાર ગામના વેચનારને ટાળ કાઢી ગામમાંથી કાઢી મૂકવાનો નિર્ણય. દારૂ પીતો પકડાય તો સામાજિક બહિષ્કાર અને જો પોલીસ હપ્તા લેતી પકડાશે તો તેમને પણ કાયદેસર કાર્યવાહી થશે.
આજે અમારા ઢુવા ગામમાં વ્યસન મુક્તિનું એક અભિયાન ચલાવતા હતા. અઠવાડિયા પહેલાંથી પોલીસ મિત્રોને પણ જાણ કરેલી, જમાદારને પણ જાણ કરેલી, ઢુવા ગામનાને પણ જાણ કરેલી. અગાઉ રવિવારે પણ વરસાદના કારણે, સંજોગોના કારણે કોઈ ગામ ભેગું થઈ શક્યું નહોતું. પણ અત્યારે સમસ્ત દરેક અઢારે આલમ, દરેક જાતિના લોકો અહીંયા ઢુવા ગામમાં અંબાજી માના મંદિરની અંદર ભેગા મળી અને નિર્ણય લીધેલો છે કે સંપૂર્ણપણે ઢુવા ગામમાં દારૂ આપણે બંધ કરવો, હવેથી મોડીને કોઈએ દારૂ પાડવો નહીં. એવા પાદરદેવની અમારા જે પાદરદેવો કહેવાય છે, જે દરેક દેવો બેઠા છે એમના બધાને સોગન ખાધા છે, અંબાજી માના સોગન ખાધા છે અને અંબાજી માની સાક્ષીએ બધાએ સંમતિ મળી અને આખા ગામના ભેગા રહી સંમતિ આપી અને વ્યસન મુક્તિ અને દારૂ બંધ કરવા માટેનો નિર્ણય લીધેલો છે. નિર્ણય એ આપવામાં આવ્યો છે કે સ્વેચ્છાએ દારૂ બંધ કરી નાખવાનો, પાડવો નહીં. બાર ગામનો કોઈ પણ વેચવા આવે તો એને વેચતા પકડાય તો ઢુવા ગામની અંદર એને એનો વરઘોડો કાઢવો, એને ટાળ કરવી અને એકાવન હજાર રૂપિયા દંડ અમારા ઢુવા ગામમાં લેવામાં આવશે, બાર ગામનો કોઈ આવશે વેચવા તો. બીજું, ઢુવા ગામના જે જે પણ પીઠવાળા છે એ દારૂ બંધ નહીં કરે તો એમનો પંચાયત દ્વારા પંચાયત દ્વારા તલાટી અને સરપંચ આ બંનેને મળીને મેં રજૂઆત કરી છે અને હરી રજૂઆત કરશો. સરપંચે મને લેટર પેડ પણ કોરા આપી દીધા છે. એમણે કીધું કે લખી તમારે જે આપવો એ વિગત આપજો, હું તૈયાર છું. પણ કોઈ સંજોગો કારણ સરપંચ અમારા બહાર ગયેલા છે, સરપંચ વતી અમારા ગામ લોકો છે, હું પણ છું, બધા ભેગા મળી અને જો લગભગ અંદાજે ત્રણસોથી ચારસો આજુબાજુના લોકો છે. વરસાદની ઋતુ છે એટલે અમુક લોકો આવીને થઈ જાય, પણ બધા સૌ રાજી ખુશીથી લોકો આવ્યા છે. કોઈ ધાવ ધમકીથી નથી લાવ્યા, કોઈને પ્રેશર નથી કરેલો, એમના રીતે એ લોકો આવ્યા છે કે ભાઈ આપણે આ અભિયાન કરવું છે અને ઢુવા ગામમાં સ્વચ્છતા જાળવાઈ રહે, વ્યસન મુક્તિ રહે, દારૂથી આ જે લોકો શિક્ષણ બગડે છે, બેન દીકરીઓ રાતની નથી ગામમાં ફરી કહેતી, જે ગામમાંથી ડેરીમાં જે દૂધ ભરાવા લોકો જતા હોય એમને ઘેરથી એમના પોતાના બૈરા દૂધ દોઈ અને બરણી તો પૂરી ભરી આલે છે, પણ એમાંથી એક લીટર દૂધ બચાવી અને પ્રાઇવેટ ડેરીમાં આપે, પ્રાઇવેટ ડેરીની અંદરથી વીસ પચીસ રૂપિયા બચાવી અને એ દારૂ પી જાય છે. ઘરના લોકોને, એમના બૈરાને કે એમના છોકરાને ખબર રહેતી નથી, પણ એ પોતે દારૂ પી પીને આવતા હોય છે. જ્યારે ગામનો મજૂરિયા લોકો મજૂરી કરીને ગામમાં આવતા હોય અને એ મજૂરીનો પૈસો છોકરાને, એમના પત્નીને ખાવા મળતો નથી, કે શાકભાજી સારી કે દૂધ ઉકાળો ચા પીવે છે, એમને સારું દૂધ નથી મળતું, સારું શાકભાજી નથી મળતું, અને એ પૈસો અડધો જાય છે જે દારૂ પાડતા હોય ત્યાં પચીસ ટકા અને પચીસ ટકા જાય છે પોલીસની અંદર હપ્તામાં. એટલે અમે વિચાર કર્યો, દરેક ગામના લોકોએ સાથ સહકાર માગ્યો, અમને ખૂબ સાથ સહકાર આપ્યો. આવો ને આવો ગામમાં સાથ સહકાર આલતો રહે એવું હું અને તમામ ગામના નાગરિકોને અને જે બધા યુવાનો અહીં બેઠા છે એમને હું ખાતરી આપું છું કે તમને કોઈ એક આંચ પણ નહીં આપવા દઉં કે જે ટીકડામાં મારામાં પ્રાણ છે એ ટીકડા તો ઢુવા ગામમાં હું દારૂ બંધ કરીને જંપીશ, એવી હું પાદર દેવ પાદર દેવના વતી હું સોગન ખાઈ અને વિનંતી કરું છું, કાલે તમારે જે કરવું હોય એ કરજો, પણ ગામમાં દારૂ બંધ આપણે સ્વેચ્છા એ કરવો કરવો નહીં કરવો. હવે મીડિયાવાળા ભાઈઓને મારી આ આ પોલીસને બે અગાઉ જાણ કરી હતી.
પોલીસને કદી જાણ કરી હતી તમે દારૂ વિશે પોલીસને?
પોલીસની ગાડીઓ મારા ઘરે પણ આવેલી હતી. પોલીસે કીધું કે ભવનજી, તમે પહેલાં ગામ ભેગું કરો, ગામ ભેગા કર્યા છે અમને જાણ કરજો, અમે પાસામાં અમને ધકેલી દઈશું. એટલે અમે અમારે ગોમ ભેગું કર્યું, અમને ગોમ ભેગું કરીને ગોમે મને સાથ સહકાર આપ્યો. હવે પોલીસને વિનંતી કે અમારા ગામમાં દારૂ તાત્કાલિક બંધ કરાવે અને તાત્કાલિક બંધ નહીં કરાવે તો એ આપણા એસપી અક્ષયરાજ મકવાણા, બનાસકાંઠા કલેક્ટર ભાઈ ભાઈ પટેલ સાહેબ, મિહિર પટેલ સાહેબ અને સચિવાલય વતી જવું પડે તો ગાંધીનગર સચિવાલય અને ગૃહમંત્રીને જવું પડે તો ગૃહમંત્રી વતી અમે જઈશું. પણ અમારા ગામમાં દારૂ નાબૂદી જોઈએ, જોઈએ અને જોઈએ. અમારા ગામમાં કોઈ પણ દારૂ વિશે કોઈ પણ ચર્ચા કે કોઈ પણ પાડતા કે વેચતા પકડના તો એમને પણ અગિયાર હજાર રૂપિયા દંડ કરવામાં આવશે. અને બીજું કે કોઈ પોલીસ મિત્રો આવીને હપ્તા લેતા પકડના તો એમના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને સ્વેચ્છાએ આ દારૂ બંધ કરવો એવી તમામ ગામના વિદ્યાર્થી ભાઈઓ, આગેવાનો, ભક્તો અને તમામ જ્ઞાતિના લોકોએ આ વિનંતી કરી અને ભેગા થઈ અને આ નિર્ણય લીધેલો છે સમસ્ત ગામ ઢુવા ગામના લોકોએ.
દારૂના કારણે યુવા પેઢી બગડી રહી છે. ઘરના પૈસા દારૂમાં વેડફાઈ જાય છે. બહેનો દીકરીઓના રાત્રે સુરક્ષિત ફરી શકવાના હક પર આઘાત થાય છે અને આખું પરિવાર આર્થિક સંકડામણમાં ફસાઈ જાય છે. આવો સંગઠિત અવાજ આજે દારૂ સામે બૂમ બાંધી રહ્યો છે. ન જોઈએ નશો,અમને જોઈએ વિકાસ. ઢુવા ગામ આજે ઉદાહરણ બની ગયું છે કે જ્યાં ગામજનોએ પોતે જ તંત્ર બનીને ગામને સુધારવા માટે આગળ આવ્યા છે.
રૂરલ પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ ઢુવા ગામની અંદર મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ઢુવાના બીટ જમાદાર સુરેશભાઈ માળી વારંવાર રજૂઆત કરવા છતાં ગામ લોકોની બી અનેક રજૂઆતો છે, છતાં પણ કાયદેસરની કાર્યવાહી એમના દ્વારા કોઈ કરવામાં આવતી નહીં. પીઆઈને પણ જાણ કરવામાં આવી છે અને કુપટ ગામના કિરણસિંહ કરીને નામ છે, જે અમારા ઢુવા ગામની અંદર દારૂનો હપ્તો લેવા આવે છે, જે ડી સ્ટાફની અંદર છે. જે આવનાર સમયમાં અમે કલેક્ટરને આવેદનપત્ર આપીશું અને ઢુવા ગામની અંદર જો દારૂ બંધ નહીં થાય તો જનતા રેડ પણ કરીશું.